જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે રાજસ્થાનની ધરતી ઉપર અહીંયા ઊભા છીએ અને જે આ કૂવો છે તે લગભગ હજાર વર્ષથી પૂર્વેનો છે. અને અહીંયા એક આરસ પથ્થરની મૂર્તિ નીકળેલી અને અહીંયા જે ગામ નહોતું ત્યાર પહેલનો અવશેષ છે. ભગવાન જાણે કેટલોય સમય ઝીલી અને આ સ્થળ ઊભું છે. અહીંયા આરસ પથ્થરની મૂર્તિ હતી અને ત્યાં મંદિરમાં લઈ જવાની આવી છે. અને આ પથ્થર અમે નાખ્યો એટલું ઊંડું છે, શાયદ સો ફૂટથી પણ વધારે હોય. અંદર અંધારું પડી રહ્યું છે અને તમને ઈંટો બતાવું, શાયદ આ ઈંટોનો અવશેષ અત્યારે તમને ક્યાંય જોવા નહીં મળે, શાયદ કોઈક રજવાડામાં જોવા મળે તો ભલે જુઓ છો. અને પાછો આ જે કૂવો છે માત્ર પાંચ છ ફૂટ પહોળો છે, બરાબર. તો અહીંયા એક રસપ્રદ ઇતિહાસ છે અને જેને કહેવાય પહેલના સમયનું મહા મોટું જંગલ એની એની વચમાં હતો એ સ્થાયી માણસો કહે છે. તો મારા દોસ્ત મારી જોડે છે અને જુઓ છો કે એની ઈંટો, એનું મંડાણ, એનું ગોળાકાર અને પહેલાં સમયનો જુઓ છો કે આ પથ્થર નાખીએ છીએ અમે, જુઓ જુઓ અવાજ આવશો. હા, સો ફૂટથી પણ વધારે આ ઊંડો છે. અને શું ઇતિહાસ છે એ આપણે સાહેબ જોડેથી, જેતારામ સાહેબ છે, અમારા રબારી છે અને મારા મકવાણા છે અને બહુ એમને ઇતિહાસમાં રસ છે અને આટલી બધી રાજસ્થાનની ધરતી ઉપર લઈ આવ્યા હોય તો એમને સહારેથી જ હું અહીંયા આવ્યો છું. સાહેબ, શું છે આટલો બધો આ કેટલોક જૂનો કૂવો લાગે?
હા બીજલભાઈ, સૌ પ્રથમ તો તમારા તમામ દર્શક મિત્રોને મારા રામ રામ.
હા, એમના આભારી છીએ, એના કરતાં તો કોણ જુઓ આપણાને.
હા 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 દર્શક મિત્રોના બહુ આભાર વ્યક્ત કરે છે કે આ ભાઈ આ ઇતિહાસની જાણકારી જુએ છે, બરાબર.
હા હા હા
આનો ઇતિહાસ બહુ જૂનો છે.
હા
અમારા ગંઢિયાઓ એમ કહેતા કે આ કૂવો એક હજાર વર્ષથી પણ જૂનો છે.
હા અચ્છા,
આમાં આવું થયું કે આ કૂવો હતો ને પહેલાં, આની ઈંટો છે ને ઈંટો, એ વર્તમાનમાં આવી ઈંટો કોઈ દિવસ બનતી પણ નથી.
હા હા
આવી મોટી ઈંટો અમારે અહીંયા કંઈ બની પણ નહીં.
અચ્છા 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 હા હા, મોટી મોટી ઈંટો છે, લગભગ ફૂટ બાય પૂણો ફૂટની સાહેબ.
આ હજાર વર્ષ જૂની. જે સમયે જાલોર સ્ટેટના કિલ્લામાં એ જે ઈંટો સણાયેલી છે ને, એ ઈંટો ને આ ઈંટો એક સાઇઝની છે એમ મિલતી જુલતી.
અચ્છા, મિલતી ઝુલતી બિલકુલ. હા, બરાબર
તો કિલ્લાનું નિર્માણ એક હજાર વર્ષ પહેલાં થયું છે.
બરાબર,
તો આ પ્રમાણે આપણે આપણે કહી શકીએ કે એ ઈંટો તે સમયની હશે. તો આ કૂવો એક એક હજાર વર્ષ પુરાણો થઈ જાય.
અચ્છા બરાબર,
એનો ઇતિહાસ એવો છે કે આપણા સિંધ બાજુથી કોઈ સિંધીઓ આવતા હતા, तीન જણા.
હા અચ્છા, હમ હમ
એ આવતા આવતા આથી ઉત્તર દિશામાં ઉત્તર દિશામાં કિલોમીટર અળગા રહ્યા અને તેમને તરસ લાગી.
હા અચ્છા અચ્છા, હા હા હા
અહીંયા તે સમયે પાણી હતું નહીં, બહુ ઝાડી હતી, બરાબર. પછી કીધું હવે પાણી કેવી રીતે આપણે લાવવું, તર બહુ લાગી ગઈ.
હમ હમ હા
તો તે મૂંઝાઈને બેઠા અને એક એક જણાને વિચાર આવ્યો કે ભાઈ પાણી તો આવે, આપણે એવી રીતે પ્રાપ્ત કરી લઈએ.
હા હા, બરાબર,
કબૂતર ઉડતા જોયા, એને વિચાર આવ્યો મનમાં, પણ કબૂતર
હા, પછી કબૂતર.
હા, પછી તે માણસો હતા ને સિંધી મુસલમાનો, એ જોયું કે કબૂતર છે તો આનો મતલબ કબૂતર કૂવામાં રહે છે, તો કાંઈ ને કાંઈ કૂવો હશે અને કૂવો મળી ગયો તો પાણી મળી જશે.
હમ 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 હા હા, ઈ આધારે એ જંગલના માહિર માણસો.
હા એ હા એ માહિર માણસ, આપણે આ એને અનુભવ હતો એમ.
હા, ધરતીના કે કબૂતર ઉડે છે પાણી હોય.
હા, તો કે આપણે કબૂતર ક્યાંથી આવે છે?
હમ હમ
તો કે આપણે જ્યાં બેઠા હતા એથી દક્ષિણ દિશામાં તે આવતા હતા.
હમ બરાબર, જેમ આપણે મધ ઉડતી હોય ને એના આધારે. હા, બરાબર.
હા, એમ એમ, સરસ સરસ. તો પછી એ કબૂતરા જે દિશાથી આવતા હતા એ દિશામાં ગયા તો બહુ ઝાડી જોઈ, ઝાડી જોઈ ઘણી.
હમ હમ જ્યાં આપણે ઊભા છીએ.
આ આપણે જ્યાં ઊભા છે ને, આ પહેલાં સાડી ત્રણસો પહેલાં વર્ષ પહેલાં આપણો આ ગામ ન હતું, નેનોલ હતું ને, એની સ્થાપના સાડી ત્રણસો વર્ષથી પછી થઈ છે, પહેલાં નહીં થઈ, બરાબર.
હા હા હા, બરાબર બરાબર બરાબર. હા, હમ હમ
તે આ ઝાડી હતી અને આ આપણે પાંચલા રજવાડામાં આવતું હતું. મોટું ગામ અમારે પાંચલા છે, તેના ઠાકર હતા પહેલાં એમ, તો તેને અંડરમાં આવતું આ ગામ.
બરાબર. હમ હમ બરાબર. હમ હમ બરાબર.
બહુ જંગલ પડ્યું અને વસ્તી ઓછી હતી, બરાબર.
હા હા,
તો આ પડ્યું હતું બરાબર. પછી એ આયા, અહીંયા આપણે કૂવો મળી ગયો, પણ ઝાડી બહુ, અને તે જોયું તો સિંહ ગર્જના થઈ એમાંથી.
ઓહો હો,
તે અળગા ઊભા રહીને જોયું તો તીન સિંહ દેખાણા.
કેમ કે એ પાણી અહીંયા ક્યાંય ન હોય ને આ કુવા ઉપર બધા પશુ પક્ષી નિર્ભર હોય તો જ આવું સીન દેખાણું.
હા હા હા, એમ. તો પછી એ કીધું કે હવે સિંહ ઊભા છે તો આપણે આ આક્રમણ કરી લઈએ સિંહ.
બરાબર બરાબર બરાબર. હા, એવું બની શકે. હા હા, બરાબર.
હા, તો પછી કે હવે શું કરવું?
હા,
તો કે એમ કરો, આના આપણે ઠાકર છે ને એને જાણ કરો, બાપુને જાણ કરો, જે દેવડા સરદાર હતા ને.
બરાબર બરાબર, જે મહારાજા અહીંના.
હા હા હા, તો બાપુને જાણ કરો.
બરાબર. હમ
બાપુ પાસે ગયા કે બાપુ અહીં કૂવાની ખોજ કરી છે અમે અને ત્યાં તીન સિંહ છે.
હમ હમ
બાપુ કીધું કે આવું ના હોય. તો કે હા બાપુ, મેં અમારી નજરે જ જોયું.
હા,
તો કે ક્યાં છે? તો કે આપણે આ જે કોટડી હતી ને આથી ત્રણ કિલોમીટર કે પશ્ચિમ દિશામાં છે, આથમણી દિશામાં.
બરાબર બરાબર. હમ હમ
તો કે તમે એમ કરો કે કૂવાની ખોજ કરી, તમે સિંહોને મારી લ્યો કે.
હમ હમ બરાબર.
હા, પછી આપણે જૂના કૂવાની ખોજ આપણે એને ઉઘાડો કરીએ કૂવાને.
કરીએ. તમે યાદ કરાયું કે ત્યાં પણ મહારાજાને પણ ખબર નથી ઠાકરને.
ના, આ જંગલમાં પડ્યો હતો અને અહીંયા કોઈ લોકો પણ આવતા નતા.
હા, એ કેટલોય કેટલોય સમય જેને વીતી ગયો હોય, એમના સાઈ માણસો હોય એને ખબર ના હોય કે અહીંયા કૂવો છે.
હા, કે આ ક્યાં છે. અને પહેલાં શું હોય કે રાજ પણ બદલતા રહેતા, પહેલાં કોઈ બીજામાં બાપુ આવતા અને ઠાકરો આવતા અને એ યુદ્ધ હોતા રહેતા ને એમ.
અચ્છા, હા, એટલે આવા ગાઢ જંગલમાં કોણ જાય?
તો હા, કોણ આવે એમ.
અને હિંસક પ્રાણીનો જ્યાં ત્રાસ જેવું લાગે, ભય જેવું લાગે, એ જાય જ નહીં કોઈ.
હા, નહીં જાય.
અચ્છા,
તો પછી કે તમે મારી લેશો? તો કે હા.
હા,
તો આમ કહે છે કે અહીંયા તીન જૂના ઝાડો હતા. હવે એ ખેજડાનું કહે છે, અત્યારે આ ખેજડો ઊભો છે, હો શકે કે ત્રણ ખેજડા હતા તો ત્રણ એ બે ખેજડા તો તમને દેખાય, એક આ એક આ.
બરાબર. હા હા, આપણે મેં મેં આ મને જરાક પકડી રાખો, હું એક મારા દર્શક મિત્રોને બતાવી દઉં કે આ ગેદડો છે ને કદાચ બે જણા ગમે એવા આવે ને, <laughs> જુઓ છો,
હા, બહુ મતલબ એનું થડ જાડું છે એમ.
તોય બે જણા નહીં પણ ત્રણ જણા આવે તો બથમાં આવી જાય.
હમ
તો ત્રણસો વર્ષ પૂર્વેનો કે ત્રણસો વર્ષ આડેગાળેનો હોઈ શકે.
હા હા હા,
અને એવો ને એવો ખેજડો ત્યાં, અને હજી એક ખેજડો હતો, એટલે ઈ ઈ સાબિતી કરે છે કે આ જે ઘટના અહીંયા જ ઘટેલી ને ત્રણ ખેજડા હતા.
હમ હમ એમ.
અચ્છા, પછી
પછી આ ખેજડાનું કહે છે, પણ ખેજડાની ઉંમર આપણે હજાર વર્ષ તો નહીં કહી શકીએ, પણ આની જગ્યાએ બીજો પણ ખેજડો પહેલાં હશે ભાઈ, તો કોઈ જડ ઉગી ગઈ છે આની બીજી, આમ પણ થયું હોય.
અચ્છા અચ્છા. હમ હમ હમ. હા હા, બરાબર. હા, બની શકે.
તો પછી એક જણો તો ખેજડાના આપણે આ જે આ ખેજડો છે તો આ ખેજડા ઉપર ચડ્યો ટીંગારે, એક વચ્ચે ચડ્યો ભાલા અને તીર કબાણ લઈને.
બરાબર. હા હા હા. અચ્છા.
તે સમયે બંદૂકો ન હતી.
હા, સિંહને સિંહ, હા, સિંહનો મારવાનો એને.
હા, એક ફરલંગામાં આ હે ને આના ડાળો આમાં લટકે ટીંગાઈ રહ્યો, અને પછી તીર કબાણ આમ ખેંચ્યા તો સિંહને ખબર પડી ગઈ.
હા હા. ટીંગાઈ રહ્યો. હા હા હા. હા
અને સિંહ તમે બારા બારા કે હાથ ઉપર કૂદે છે કે એમ.
હા હા, જેમ કે દસ બાર ફૂટ ઊંચો હલાંગમાં.
હા, તો સિંહને ખબર પડી ગઈ આ કે શિકાર કરવા માટે આવ્યા.
હા હા હા
તો એક સિંહ આવ્યો અહીં કે એમ કહે છે લોકો, હું તો હવે અત્યારે નવો છું પણ એમ કહે છે લોકો કે હા, એક જણાને તો જોરથી હાથ હલવાય ને સિંહ, એને મારી નાખ્યો કે તે આદમી.
હા, જે ભલે આપણે બુઝુર્ગો. અચ્છા અચ્છા, જે ત્રણ જણા હતા એ જે સિંધીઓ એ એ એક શિકારના પંજામાં આવી ગયા,
એક જણો મરી ગયો, હા આવી ગયો, અને બે જણા જીવિત રહ્યા.
એ ઉપર ચડી ગયા આગળ.
હા, બે જણે જોર જોરથી તીર વાવ્યા ને તો બે સિંહ મારી નાખ્યા.
અચ્છા, બરાબર.
એક સિંહ ભાગી ગયો અને એક તે આદમી અહીંયા ખતમ થઈ ગયો.
ત્રણ જણા સમજો ને કે બે જણા બચી ગયા, એક સિંહ ઘાયલ કરીને, બે સિંહને એક માણસ ઘાયલ, સિંહ ત્રણેય મરી ગયા.
હા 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 હા, બે મર્યા, એક ભાગી ગયો એમ કહે છે, એમ કહે છે.
અચ્છા અચ્છા અચ્છા, એમ.
આ પછી શું થયું કે આ કૂવાનો મતલબ ઉગાડ પડ્યો ને લોકોને, તો મહારાજે તેને સન્માનિત કર્યા કે ભાઈ તમે આ કૂવો અમને બતાવ્યો છે.
હા હા હા, બરાબર. હમ હમ.
પણ એક માણસ મરી ગયો તે મૂંઝાણા પછી કે હવે શું થાય કે આ માણસ મરી ગયો, પણ માણસને તો કોઈ જીવિત કરી શકે નહીં.
બરાબર બરાબર. નહીં.
પછી તે તો ત્યાંથી ચાલ્યા ગયા.
અચ્છા.
અને પછી આ મૂર્તિ નીકળી. આજ પણ આ દેખો, આ થાળું દેખાય છે આરસપાનનું લાગે, સંગમરમર પથ્થરનો.
હા, જે આપણે અગાઉ વિડીયો આવતો. હા.
તો મૂર્તિ પણ અહીં જ હતી સંગમરમરની.
ઓહો હો હો.
આ મૂર્તિને ઉપર એમ ઘુમટતા આપણે ગોળાકાર કરેલું હતું આ થાળું છે ને, પછી થાળું બને મૂર્તિ છે.
હા હા, મૂર્તિ અત્યારે પડી છે ને? હા, એ આપણે વચાડશું પછી.
હવે મૂર્તિ આ હતી પહેલાં, પણ પછી આનું શું થયું આ આપણે આગળમાં બતાવીએ.
હા,
મૂર્તિ કને જાય અહીંયાથી ટ્રાન્સફર કરી નાખીએ આપણે મૂર્તિને.
બરાબર. હા, બરાબર. પણ સાહેબ, હું એટલું કહું કે કૂવો છે તો અહીંયા મંદિર પણ હોવું જોઈએ, ગામ પણ હોવું જોઈએ.
હા હમ હા, જૂનું મંદિર પણ છે હલદેશ્વર મહાદેવ, ચોકી કરેલી છે.
ગામ સિવાય કૂવો હોય.
અહીંથી તમે પશ્ચિમ દિશામાં જે મોટો નીબડો દેખાય, ધજાઓ દેખાય ને, નાની નાની ધજાઓ, આ મારા ગામનું જૂનું મંદિર આ છે.
અચ્છા, બરાબર. હા હા હા, બરાબર બરાબર.
પછી મોટું પછી મોટું મંદિર બીજું આ પતાલેશ્વર મહાદેવ
અચ્છા અચ્છા. એટલે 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 જૂના સમયનું અહીંયા ગામ હોઈ શકે, કોઈ હજારો વર્ષ પૂર્વેનું પણ.
હોઈ શકે એમ. હા, કોઈ નગરી વસેલી હોય એમ.
હા, પણ હવે એ સમય જતા એ બધું, હા, અવશેષ.
હવે એનો ઇતિહાસ તો છે નહીં, આ તો મુખ જબાન યાદ છે અને ગંડિયાઓ વાત કરે છે ને, આ તો મેં કરી નાખી, બાકી આજ તો ઇતિહાસ હવે મટી જતો એમ.
હા હા, એ તો બહુ મસ્ત. આટલી બધી ભૂતકાળ લગભગ આવી વાત પ્રચલિત અહીંયા તમારે
બહુ ઓછી જે ઇતિહાસના જો રુચિ રાખે ને એને ખબર હોય, બાકી બીજાને તો આ શું હોય કે.
રશિયા માણસો. હા હા, ના હોય ખબર.
હા એમ.
તો અહીંયા આ ખેતર છે અત્યારે, અને હા, ત્યાં જાણે વીઘા એકનો વડ ઊભો એવો ખેજડો છે.
હા, હવે તો ખેતર થઈ ગયું. ખેજડો,
અને આ જ્યાં ઊભા છે તે ચારે બાજુ લગભગ સો બાય સો ફૂટમાં એનો છાંયડો પડી રહ્યો છે.
હા, ત્રણ ખેજડા હતા, એક તો
હા, એક તો લુપ્ત થઈ ગયો છે, વાઢી નાખ્યો, સુકાઈ ગયો, ખબર નથી. ત્યાં તમને કૂવો બતાવ્યો અને કેટલાય સમય પહેલાંની જે મૂર્તિ નીકળી છે અને લગભગ શેની અસવારી છે?
હા હાથીની અસવારી કહે છે કે માં હિંગળાજની છે કે.
હાથીની અસવારી. એ હા, એવું અનુમાન છે. તો અહીંયા મંદિર છે, આપણે ત્યાં જઈને મૂર્તિના દર્શન કરીએ.
હા, કુવાથી દક્ષિણ પશ્ચિમ દિશામાં, દક્ષિણ પૂર્વ દિશામાં.
હા, અને એડ્રેસ શું છે એનું?
ગામ નાનોલ, અમે નેનોલ કહીએ છીએ.
અચ્છા, હા, હમ હમ
જિલ્લો સાંચોર, તાલુકો પણ સાંચોર, રાજસ્થાન. ગુજરાત અને રાજસ્થાનના બોર્ડર ઉપર જ છે આ.
હમ બરાબર.
બોર્ડરથી ત્રણ કિલોમીટર રાજસ્થાનમાં.
હવે આપણે મૂર્તિના દર્શન કરીને પછી આપણે વિડીયોને એન્ડ આપીશું.
હા, ચાલો ચાલો, સરસ સરસ, ચાલો.
મિત્રો, આપણે જે અગાઉ વિડીયોમાં તમને બતાવ્યું એ અહીંયા બહુ જૂની જગ્યા જુઓ છો કે કાળકા માનું જે મૂર્તિ છે અને અહીંયા જ હમણાં જ કોઈ બેન દીકરી જ્યોત જગાવી, ધૂપ જગાવીને ગયા છે. અને જે વાત કરી હતી કુંવારને કાંઠે કેટલોય સમયગાળો ગયો હશે, કોઈ જેનો ઇતિહાસ નથી. માત્ર જે અહીંયા એ પરચો પૂરેલો નહીં, પણ ત્યાંથી જે મૂર્તિ મળી આવેલ અને એ ખંડિત હાલતમાં ભગવાન જાણે કયો સમા સંજોગ બન્યો હશે એ આપણે સાહેબ જોડેથી જાણીએ. પણ આળસ પથ્થરની જે મૂર્તિ જેમ કોઈ બેન દીકરી જેમ જુઓ છો, હા, કલા કોતરની એ મૂર્તિ, વિચાર કરો કે કેટલા સમય સુધી કુવાને કાંઠે પડી રહી છે, પણ કેટલો કાળ વીતી ગયો છે કાંઈ ખબર નથી.
હા, ઝીણવટથી.
સાહેબ જોડે બે શબ્દો કહી, સાહેબ શું કહેતા હતા એમના વિશે?
હા BIJALBHAI, આ મૂર્તિ છે ને તે આપણે કુવાને પાછી પછી હતી, એ કૂવો નીકળ્યો ને તો કૂવાને કાંઠે આ મૂર્તિ પણ જોઈ તે કૂવાને સાથે સાથે.
અહીંયા બેસી જાઓ. હા હા હા, હમ બરાબર,
પછી કોઈ સમજદાર માણસ હતા ને, એ મૂર્તિ તે સમયે હજાર વર્ષ પહેલાં ત્યાં હતી, પણ સાડી ત્રણસો વર્ષે કે બસો વર્ષ પહેલાં પછી આપણા સમજુ માણસો હતા એને વિચાર કર્યો કે ભાઈ આ મૂર્તિ કૂવાને કાંઠે ક્યાંથી આવી, શું થયું હશે.
હા, બરાબર બરાબર, હમ હમ હમ
પછી બે ડાકણો હતી અમારે એમ કહે છે, ડેડર અને ભેડર.
અચ્છા, ઓહો, અચ્છા,
ડેડર અને ભેડર બહુ તાંત્રિક વિદ્યાવાળી આપણે ઓરતો લુગાઈઓ હતી.
ઓહો હો હો,
હા, તો તે એની પૂજા કરતી આ મૂર્તિની કૂવાને કાંઠે.
અચ્છા, અચ્છા, આ મૂર્તિ, અચ્છા અચ્છા, કુવાને કાંઠે વન વગડામાં
હા, ત્યાં આગળ હતી વન વગડામાં, ત્યાં વગડો જ હતો તે સમયે. આપણે આ કોઈ આ ગામ તો પછી વસ્યું છે, ગામ વસ્યું ને ત્યાં ડેડર ભેડર આવી ગઈ
ડેડર ભેડર હું આંખની, આ તો હિન્દુ હોઈ શકે.
હોઈ શકે, પણ તાંત્રિક બહુ હતી આમ કહે છે.
હા, અચ્છા
હા, તો પછી એ પણ મરી ગઈ અને પછી લારલા આપણા કહે છે કે કોઈ આ મૂર્તિને અહીં લાવી દીધી અહીં, કે ભાઈ આ કૂવો છે ને, કૂવા પાસે કે બહુ મતલબ અલગ અલગ ટાઈપના માણસો આવે તો મૂર્તિ અપવિત્ર થઈ જાય.
અચ્છા, ઓહો હો હો, હા, હમ હમ, બરાબર, હા
આ કોઈ ઝીલે ત્યાં કોઈ પશુ પશુ આવે તો ત્યાં સાણ પોડલો કરે તો કે આપણે અપવિત્ર થઈ જાય, આપણે કંઈ બીજી જગ્યામાં આ મૂર્તિને પધરાવી દઈએ.
હા હા હા, હમ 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 હમ, હા,
પછી મૂર્તિને અહીં લાવી, ઠીક. પછી એક વખત કોઈ આક્રાંતાઓની ફોજ આવી, તો આક્રાંતાઓ શું વિધર્મીઓને કે હિન્દુ જેટલા મંદિર હોય એને તોડવા, ખંડિત કરવા.
બરાબર. હમ હમ હા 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 ઘણા.
તો આ આક્રાંતાઓ આ આ જે તેમના બોરડીનું ઝાડ છે ને, આ
હા, બોરડી તમને મિત્રો વચ્ચે હું તમને ડિસ્ટર્બ કર્યું, શાયદ દુનિયામાં આવડી બધી બોરડી નહીં જોઈ. તમને હું બાથ ભીડીને બતાવીશ.
હા
બહુ વિશાળ બોરડી શાયદ દુનિયામાં ક્યાંક હશે, પણ આવડી બોરડી મેં પહેલી વાર જોઈ છે સાહેબ. ત્યાંથી કન્ટિન્યુ રહો તમે.
આ એમ કહે છે કે ત્રણસો થી સાડે ત્રણસો વર્ષ જૂની બોરડી છે.
ઓહો
કેમ કે આવી બોરડી અમારા તો શું પણ રાજસ્થાનમાં પણ બોરડી આવી ન હોય, કંઈ આવું જાડું બોરડીનું ઝાડી હોય, ઝાડ ના હોય.
ઓહો હો, જાણે વીઘા એકનો વડ ઊભો હોય એવું. તમે નજીક જઈને બતાવીશ.
હા હા.
હા,
તો પછી આ બોરડી મોટી જોઈ તો આ મૂર્તિ અહીં પધરાવી દીધી.
અચ્છા.
પછી આ વિધર્મીઓની ફોજ આવી તો અમારા ઠેઠ જાળોરથી કરીને આ વિસ્તારમાં ઠેઠ આપણે સોમનાથ સુધી તે વિધર્મીઓ પહોંચતા પહેલાં એ મૂર્તિઓ બીજી ખંડિત કરતા કરતા, એ તો વિધર્મીઓ હતા, તો આને તો આપણા ધર્મને નષ્ટ કરવો હતો.
હમ હા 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 હમ હમ
તો આ મૂર્તિને પણ ખંડિત કરવાના ઈરાદા છે.
પ્રયાસ કરેલા છે ને, ખંડિત કરેલું જ છે.
આ આ ખંડિત છે, આ જુઓ તમે,
જુઓ છો, પણ એ મૂર્તિ જુઓ છો કે ખરેખર ઈ સમય પહેલા, હા જો એનો એનો મુખ છે, ખંડિત કરેલા છે ત્રણ.
આ આ જુઓ, આ આ ખંડિત, આ ખંડિત ખંડિત કરેલી છે. હા, આ હાથીનો દાંત દેખો ખંડિત છે.
અને જુઓ પણ એ હા ખરેખર મૂર્તિમાં જે કળા છે, પણ એ વખતમાં આટલી બધી મૂર્તિની જે કળા આપી છે એ અદ્ભુત છે.
આ બહુ જૂની છે. હા હા.
અચ્છા, હા,
પછી માતાજી પછી કીધું કે હવે અત્યાચાર ઘણો થઈ છે, તો માતાજી કહે છે કે આ મૂર્તિમાંથી પ્રકટ થયા, સરજીવિત થયા.
અચ્છા, ઓહો,
અને તે વિધર્મીને એટલા ઝટકાથી એને ખાંડું આવ્યો કે વિધર્મીનું જે ધડ હતું ને, ધડ અહીંયા પડ્યું.
અચ્છા, અચ્છા
આ મોટું ધડથી ધારાહાળ નામનું સરોવર બન્યું મોટું.
અચ્છા, જે આ આ ઘાટ જંગલની અંદર છે.
અને હા હા તમે ભલે દેખાડી શકો અને આ આપણે પછી દેખાડીએ.
હા હા હા, આપણે જે છેલ્લે બતાવી દઈએ આપણી વાતને.
હા હા, ધારાહાળ.
હા,
અને આંખની જે આપણે શું કહીએ એને, આંખો બારે પડી તો મોતી હોય ને આંખના મોતિયા, મોતિયા પડ્યા અહીંથી એમ કહી છે કે આધો કિલોમીટર, તો એ મોતીહરી, મોતીસર નામનું તળાવ, મોતીહરી અમે કહીએ હે, તો એ તળાવ બન્યું.
આંખો બારે પડી ઝટકાથી. હા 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 હા, બરાબર. બે નિશાનો.
અને બે નિશાણો, અને ત્રીજું નિશાણો પછી એનો છે કે ભૂંડી પડી એની.
હા, ઓહો,
આ આથી બીજું નાડું છે, આપણે બે મીટર ઉપર છે, તો એ ભૂંડી નાડું પડ્યું.
હા, બરાબર બરાબર, આખું મસ્તક.
હા, મસ્ત. પછી કે બે કાન પડ્યા એમ, તો કાન જ્યાં પડે ને એ કાનડી, હવે અમે ખાનડી કહીએ છીએ, એ આથી આધો કિલોમીટર આપણે પશ્ચિમ દિશામાં છે.
બરાબર. હા, અચ્છા, એના પ્રમાણ.
આ પરમાણુ છે. આવા અમારા વડેરો વાતો કરતા, આવું લખેલું નથી, આ તો બધું મુખ જબાન હોય, આનો ઇતિહાસ કોણ લખે?
બરાબર બરાબર છે.
તો આવો આવો ઇતિહાસ છે માતાજીનો.
હા હા હા, બરાબર. આ તળાવ, આપણે તળાવ થોડુંક બતાવીએ.
હા, આ ધારાળ તળાવ, હા, મોટા મોટું તળાવ.
હા હા, અને આ મંદિર શેનું કીધું?
આ મંદિર માતાજીનું છે, પણ પ્રતિષ્ઠા હજી સુધી નહીં થઈ.
હા હા, એમ કેમ?
પછી અમે એને કાળકા માતા પૂજીએ છીએ.
અચ્છા,
અને પછી આ મૂર્તિ છે કાળકા માતાને કોઈ દિવસ આપણે હાથીની સવારી ન હોય.
હા.
તો પછી અમારે આ આમાં આમ થયું કે આ મૂર્તિ હિંગલાજ માતાની છે, આ કાળકા માતા અમારે, હવે આવું કેવી રીતે?
અને આ બાજુ આ શું છે? આટલું બધું જૂનું આ શું છે?
આ મૂર્તિઓ પણ નીકળેલી છે અહીંથી.
એમ?
આ મૂર્તિઓ પણ અહીંથી એમ કહે છે કે અલાઉદ્દીન ખિલજી હતા ને, અલાઉદ્દીન ખિલજી જે સોમનાથ લૂંટવા ગયા ને, સોમનાથનો સોમૈયા મહાદેવનું લિંગ એને ખંડિત કર્યો ને, એ દિવસે આ મૂર્તિ અહીંયા ફોજ ચાલી ને અહીંયા સોમનાથ સામે, તો અહીંયાને કોઈ ભગતતા એ અહીંયા જાળોમાં ઝાડોમાં કંઈ છુપાવી દીધી આ મૂર્તિને.
અચ્છા, હા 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 હા, બરાબર. હા હા હા, બરાબર, ખંડિત ના કરી નાખે ઈ ઈ ઉદ્દેશ છે.
હા, ખંડિત ના કરી નાખે. પછી કોઈ ગવાળ અહીંયા ચારતો હશે ને એને મળી કે ભાઈ આ મૂર્તિ છે, તો પછી આ મૂર્તિને આ પધરાવી દીધી.
હા,
આવો ઇતિહાસ અમે સાંભળ્યો છે એમ.
ઓહો હો હો. પણ આ આ પ્રતિષ્ઠા અધૂરી એટલે કાંઈ એનો બીજો હશે.
પ્રતિષ્ઠાન તો હવે આ કારણ છે કે આ હિંગલાજનું હવે એમ કાળકા માતા પૂજી છે, આનો હજી કોઈ નિવેડો નથી થયો એમ.
હમ, બરાબર. એટલે મંદિર હજી મૂર્તિઓની વાટ જોઈને ઊભું છે.
હા, બસ પછી માતાજીનો શું સંદેશ આપણે હુકમ હોય એમ છે.
હો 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 હો.
આ તો માતાજીને જે કરવું હશે તે દિવસે થશે, આપણે તો શું થાય. મને એમ લાગે છે કે માતાજીની હજી મરજી નથી, બાકી મંદિર તો વીસ વર્ષ ત્યાં બન્યા.
હા, હવે વીઘા, હા હા, અચ્છા, બહુ રસપ્રદ છે વાત.
હા, એમ.
હવે વીઘા એકની તમે ઓયડી બતાવો મને. વીઘા એકનો વડ જે કબીર વડ તો કહેવાય છે, પણ વીઘા એકની બોયડી વીઘા એકની તો નથી, પણ બહુ વિશાળ છે.
હા, વડ છે, બોરડી. હું વડ વડ બોરડી બહુ, પણ એવી બોરડી નહીં, બોરડીની ઝાડીઓ ને આ તો ઝાડ છે મોટું.
હા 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 હા, જુઓ છો મિત્રો કે ખરેખર રાજસ્થાનની ધરતીમાં અહીંયા તમે આવો જુઓ, આ ગાઢ જંગલ છે. અમે અડધો કિલોમીટરથી આવ્યા, ચારે બાજુ મોટા મોટા વેઢા અને આમ.
હા, જંગલ પૂરું. અહીંયા રોજ રોજ ભંડુર ને આવા આવા કઈ લોકી ને શિયાર ને આવા આવા રે જોવા મળે.
હા, અત્યારે તો ઠીક છે, પણ જે તે ટાઈમે આનું રૂપ કેવું હશે હજાર કે પાંચસો વર્ષ પહેલા?
હા હા,
હે, હવે આ તમે મને આ મોબાઈલ પકડો.
આ તો બાત ભરો, ભલે બાત ભરો ને, બાતમાં નહીં આવે તમારે.
હા, નજીક લઈ આવો.
બે જણા બાત ગાલશો પણ નહીં આવે.
હા, આંગળી ના કેમેરામાં આવી.
હા
આ બોયડી
હા, હવે તમે બાત ભરો.
વિચાર કરો મિત્રો, હું જૂઠ નથી બોલતો. આ બોયડી છે, તમે એના પત્તા પણ બતાવો. હા હા, જો પત્તા પણ બતાવો.
આ બોરડી લ્યો,
હા, હજી એના આપણા ડામખા બતાવી. આ બાજુ આવી જાઓ. બોયડી બોયડી, આ બોયડી જ છે, હવે થોડીક ઊંચી છે, કોઈને એમ ના લાગે કે આવી બોયડી ના હોય. આ બોયડી છે, અત્યારે બોર આવતા જ હશે એના.
બોર આવે, પણ એનું એક કારણ BIJALBHAI, આ ઉનાળામાં આમ લાગે કે જાણે કે આ બળી ગઈ છે.
હા હા, અચ્છા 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 અચ્છા,
આનો આપણું રૂપ રૂપ પરિવર્તિત થઈ જાય ઉનાળામાં, બિલકુલ રૂપ પરિવર્તિત કરી નાખે.
હા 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 હા. મિત્રો, હવે આ આનું જે બોયડીનું થડ છે ને એક હશે, પણ મેં તમને બતાવ્યું મુજબ કે એક એનો ડાળી છે ને એ હાથમાં નથી આવતી. બે જણા મોટા હોય એની બથમાં આવે એવી આ બોરડી જાડી છે. ઊંચી સાઠ સિત્તેર ફૂટ છે, લગભગ આખો ફરતો સો સવાસો ફૂટનો એનો ઘેરાવો છે. અને આ નીચેથી એની બોયડી એક હશે. હા, નીચેથી આની બોયડી એક હશે, પણ એક પણ ડાળું આપણને હાથમાં આવે એવું નથી. જુઓ છો. હા, એટલે સાહેબે કીધું કે આ જે બોયડી છે ને એ ઝાડીમાં હોય પણ એનું ઝાડ ન હોય. તો આ વીઘા એકની આ બોયડી ભગવાન જાણે કેટલી આવરદા ધરાવતી હશે. પણ આ જે અહીંયાનું જે એક નજારો છે, એક જે એક શાંત વાતાવરણ છે અવલૌકિક, એ અદ્ભુત છે ને. આવડું ઝાડ જોઈને હું અચંબિત થઈ ગયો છું. જુઓ છો કે સાલું કેટલા વર્ષો ઝીલીને અને આવી રીતે કેટલા વર્ષો પહેલેની આ મૂર્તિ અહીંયા સૈન્ય અહીંયાથી વટાણો હશે. અને આ તો માત્ર એક લોકવાયકા એવી ઊભી છે ને એની પાછળ કેવડો મોટો ઇતિહાસ હશે કાંઈ ખબર નથી. સાહેબ શું કે છે હજી બે શબ્દો તમે સાહેબ શું કહેતા હતા? હા
હા, એ આપણે વનસ્પતિ વિજ્ઞાનમાં છે ને,
હા, વનસ્પતિ વિજ્ઞાન, આ પ્રમાણ સાહેબ.
હા, આમાં કે બોરડી છે ને આ ઝાડીમાં આવે, પણ અહીંયા ઝાડી નથી, આ મોટું ઝાડ છે, વિશાળ વૃક્ષ છે.
અચ્છા, હા, ખરેખર એવું જાણે એક વીઘા એકનો વડ હોય ને જાણે કબીરનો.
ઈ ઈ ઈ ઈ પરી ઈ પરિભાષાના આ પરિભાષાનો આપવા જ છે એમ.
હા, એના વિરુદ્ધ જાણે આવડું કોઈ ને.
હવે હવે કોઈ પૂછે કે બોરડીની ઝાડી હોય તો હું કહું કે આ તો ઝાડ છે એમ, જાણ્યા જેવું છે એમ.
હા, વાહ વાહ. હવે તમે આ મને જે સરોવર દેખાઈ રહ્યું છે,
આ મોટું સરોવર, વિશાળ સરોવર છે. એ જે ધડ પડ્યું હતું ને ધડ, તે વિધર્મીનું માતાજી પ્રગટ થયા, એ ધડનું ધારાહાળ બન્યું.
હા હા હા, હમ ધરા. હાલો, એ થોડાક જંગલમાં અહીંયા જઈએ આપણે.
હા હા, એ બહુ મોટું હોય.
જુઓ જુઓ કે અહીંયાથી, અચ્છા, બહુ મોટું તોય કેટલાક વીઘામાં પથરાયેલું હોય.
વીઘું તો આપણે સરકારી ચાર વીઘા છે એમ,
અચ્છા, જુઓ છો કે ગાઢ જંગલ.
બહુ ઊંડું પણ છે.
હા, અંદર તો હા, અને આ પહાડ છે જૂના સમયની, અને અહીંયાથી આ તૂટી ગયેલી.
હવે બાવળિયા ઘણા બહુ થઈ ગયા. તો આ હા, આ પાળો છે નહીં, આ પાણી આવવા માટે છે.
અચ્છા, આવા માટે.
આવા સિસ્ટમથી બનાવેલા છે. અમારા ગામમાં સાત તળાવ છે સાફ.
અચ્છા અચ્છા અચ્છા
તો પહેલું ભરાશે, પહેલું ફૂલ થઈ જશે, બીજું ભરાશે, બીજું ફૂલ, સિસ્ટમેટિક બનાવેલા છે તે તે સમયમાં, મતલબ ટેકનિક છે એની.
અચ્છા, સિસ્ટમેટિક જ. ઓહો હો, એટલે પછી આ જે ધડ પડી ગયું, ધરાહાર થયું, એટલે ક્યાંય ને ક્યાંય એ જે આની આની યાદમાં કે આ કોઈને આ ધર્મનો જે છે પ્રતીકી માણસ આખો ભૂલી ન શકે.
હા, આ યાદ, હા બસ, હા, પ્રમાણ માટે જ બનાવ્યા. પછી
હા હા, કે આપણો જુલમ ઘણા સમય પહેલા આવો થયો.
એને પછી આવા નામ આપ્યા કે ભાઈ અહીંયા ધડ પડ્યું હતું તો કે ધરાળ દઈ દો, તો ઇતિહાસ જૂનો આપણે યાદ રહેશે એમ.
હમ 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 હમ, વાહ વાહ વાહ, બહુ સરસ. તો મિત્રો આવીને આવી હવે આ કઈ જગ્યાએ આવેલો છે વળી ભૂલી જઈશ હું.
આવું છે. આ છે આપણે ગામનું નામ નેનોલ છે, તાલુકો સાચોર છે, જિલ્લો પણ સાચોર છે, રાજસ્થાનમાં.
અચ્છા, હા, હમ હમ,
આ ગુજરાતનો એક નગર છે નેનાવા, રાજસ્થાન બોર્ડર ઉપર, નેનાવાથી ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં.
અચ્છા, હમ, અચ્છા. અને નેનો ગામથી કઈ તરફ છે?
નેનોલ ગામ જે હવે ચોટું છે ને અહીંથી દક્ષિણ દિશામાં.
હા, અને ત્યાં પણ તમે જૂના અવશેષો આપણે કાલે જોઈએ ઠીબરકાન બધું મળતો હતો.
હા, એ પણ જૂના જૂના. એ પહેલાં શું હોય કે વસ્તી આપણે સ્થાયી ન હતી, આવતા ને જતા આવતા ને જતા માલ ઢોરવાળા હતા, અને રાજ પણ સ્થાયી ન હતું, રાજા મહારાજા પણ બદલતા રહેતા, તો લોકો પણ બદલતા રહેતા.
અચ્છા, હમ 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 હમ, હા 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 હા,
હવે સ્થાયીકરણ થયું છે, લોકતંત્ર મળ્યું ને એટલે તો હવે તો સ્થાયી છે, પણ પહેલાં નેનોલ ગામ પણ બીજા ધોરા ઉપર હતું એમ.
અચ્છા, બધી ધોરારી ધરતી જો આમ.
હા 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 એમ.
વાહ વાહ. તો હવે આપણે વિડીયાને આપશું અહીંયા એન્ડ.
હા
ખરેખર એવા જંગલની અંદર આવી ગયા છીએ. અહીંયા તો જો કોઈ ભોમિયા હોય તો જ અહીંયા અવાય, નકર તો ભાઈ કોઈક અહીંયા આવા ભોમિયાનો સાથે લઈ આવીએ તો જ મળે એવું છે.
હા, સહી. બાકી એવું બહુ.
તો આ ધરતી માતાને આપણે કરશું પ્રણામ, અને આવો જબરજસ્ત ઇતિહાસ આ રાજસ્થાનની ધરતીની અંદર દરબારેલો પડ્યો છે. તો જય હિન્દ, જય માતાજી.